હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે વહેલી સવારથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી છે. ડાંગ જિલ્લામાં બરાબરનું ચોમાસું જામ્યું છે. ડાંગમાં સાર્વત્રિક વરસાદથી ચારે તરફ લીલોતરી છવાઈ છે. નદીઓમાં નવા નીરની આવક સાથે નાના ધોધ પણ સક્રિય થયા છે. આહવા વધઈ માર્ગ ઉપર નજીક આવેલ શિવઘાટ અને ઉમરખાડી પણ વરસાદના પગલે સક્રિય થઈ છે. વરસાદના પગલે પાનખરમાં સુકાઈ ગયેલું ડાંગનું જંગલ ફરી હરિયાળું બનતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. વડોદરા જિલ્લાના પાદરા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે પાદરા તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. પાણી ટાંકી તેમજ ટાવર રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે આ વર્ષે પણ પાદરા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સુરેન્દ્રનગર શહેર તથા જિલ્લામાં પણ સામાન્ય વરસાદ બાદ મુખ્ય સિવિલ હોસ્પિટલમાં જ વરસાદી પાણી ભરાયા હતા. સિવિલ હોસ્પિટલના આઈસીયુ વોર્ડ, ઓક્સિજન વિભાગ અને જનરલ વિભાગ બહાર પાણી ભરાતા દર્દી તેમજ તેમના સગાઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. દર્દીઓના સગા અને સ્નેહીજનો ભરાયેલા વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રથમ વરસાદે જ સિવિલ હોસ્પિટલના પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરી નાખી છે. તો આ તરફ પંચમહાલ જિલ્લામાં પણ વરસાદે ભારે કરી હતી. Halol માં વરસાદ પડતાની સાથે જ રસ્તા ઉપર ભૂવા પડ્યા હતા. ભૂગર્ભ ગટરની કામગીરી બાદ યોગ્ય રીતે પુરાણ નહીં કરવામાં આવતા વરસાદની સાથે જ માટી બેસી જતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. શહેરના વોર્ડ નંબર 1માં આવેલ ભરોણા પ્રાથમિક શાળા કાર ખાડામાં ફસાઈ હતી, જેથી શાળાના બાળકો સહિત સ્થાનિક નગરજનોને પણ અહીંથી પસાર થવામાં હાલાકી ભોગવવી પડી હતી. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ ધીમી ધારે મેઘમહેર જોવા મળી હતી. તાલાલા તાલુકાના ચિત્રાવડ ગીર, ધાવાગીર, બોરવાવ, ભોજદે ગીર સહિતના વિવિધ ગામડામાં ધીમી ધારે વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી છે. આ સાથે જ સારા વરસાદના પગલે ખેડૂતો પણ ખુશખુશાલ થઈ વાવણીના કામમાં જોતરાયા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદે પોતાની બેટિંગ શરૂ કરી છે. જૂનાગઢના Visavadar માં વરસાદ વરસતા બસ સ્ટેન્ડ અને સરદાર ચોક સહિતના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જો કે Visavadar માં એક દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. જૂનાગઢ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દિવસભર વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું.
હવે વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલીના વડિયા પંથકમાં ભારે ઉકળાટ બાદ ધીમી ધારે મેઘરાજાની પધરામણી થઈ હતી. વડિયા અને કુકાવાવમાં ધીમી ધારે શરૂ થયેલી મેઘમહેરના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વીજળીના કડાકા સાથે મેઘરાજાનું આગમન, મોટી કુકાવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ ઉપરાંત વડિયાના બાવર બરવાડા, બાટવા દેવડી, મોરવાડા, ખાનખીજડીયા, દેવડકી ગામમાં વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારના વરસાદથી ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.